પાક નુકસાનની સહાય રકમ કૃષિ મંત્રીને પરત કરવા ખેડૂતો સુરેન્દ્રનગર કૃષિ વિભાગની કચેરી પહોંચ્યા હતા. વાત કરીએ ખાસ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોના સહાય ખાતામાં પંદરસો થી પાંચ હજાર જમા કરવામાં આવી રહ્યા છે. પાક નુકસાનની રકમ છે તેની ખાસ સહાયની જે રકમ છે તે ન મળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર ખેતીવાડી અધિકારીઓના સ્વબચાવ, ગ્રામ સેવક સર્વે કર્યો છે અને તે જ રીતે સહાયની રકમ ચૂકવવામાં આવી રહી છે. ખેડૂતોએ એવો પણ આક્ષેપ હાલ કર્યો છે કે સરકાર સહાયના નામે મજાક કરી રહી છે. ખેડૂતોની માંગ છે કે નિયમ મુજબ કહી શકાય કે ખાસ બે હેક્ટરની મર્યાદામાં ચુમ્માલીસ હજાર રૂપિયાની સહાય રકમ આપવામાં આવે. ખેડૂતોએ કૃષિ મંત્રીને સહાય તરીકે ખાસ મળેલી રકમનો ચેક પણ અર્પણ કર્યો હતો.
જી રાજુભાઈ, શું આજે રજૂઆત હતી અને કઈ રીતે વિરોધ કર્યો?
ચાલુ વર્ષે ચોમાસુ સિઝનમાં ખેડૂતોને અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદનો સામનો કરવો પડ્યો. જુલાઈ મહિનાના વરસાદે ખેડૂતોને નુકસાન પહોંચાડ્યું. ઓગસ્ટ મહિનાનો અતિભારે વરસાદ પડ્યો, જેના કારણે બી ખેડૂતોને નુકસાન પહોંચ્યું છે. જે રડ્યો ખડ્યો થોડોક પણ પાક બચેલો હતો એ સપ્ટેમ્બર મહિનાના કમોસમી વરસાદે ખેડૂતોના પાકને સદંતર નિષ્ફળ બનાવ્યો. આ સમયે રાજ્ય સરકાર દ્વારા ઓગસ્ટ મહિનામાં અને જુલાઈ મહિનામાં જે નુકસાન થયેલું એ માટે એક રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી. સર્વેનું એક તરકટ કરવામાં આવેલું. હવે જે ગામડાઓમાં સર્વે થયો છે ત્યાં ખરેખર સરપંચ અને તલાટીને સાથે રાખવાના હતા. કોઈ પણ ગામમાં સ્થળ પર પંચરોજ કામ કરવામાં નથી આવ્યું. ઓફિસમાં બેસીને સર્વેના આંકડા લખવામાં આવ્યા છે. પાક નુકસાન જે ખરેખર સાચું હતું એને છુપાવી અને નિયમો નેવે મૂકી ક્ષેત્રફળ જાણી જોઈને ઓછું લખવામાં આવ્યું છે. કેમ કરી અને ખેડૂતોને ઓછું વળતર ચૂકવવું, આયોજન પૂર્વક ખેડૂતો સાથે એક ષડયંત્ર થયું છે. આજ રોજ અમે જ્યારે જિલ્લા ખેતીવાડી અધિકારીને આ મુદ્દે રજૂઆતો કરી કે બે હેક્ટર કરતા વધારે જમીન ધરાવતા ખેડૂત હોય જેને તેત્રીસ ટકાથી વધારે નુકસાન છે, તો માત્ર ને માત્ર પાંચ હજાર, સાત હજાર, આઠ હજાર જેવી નજીવી રકમ શા માટે જમા થઈ? અમુક ગામ એવા છે આખા ગામને એક સમાન રકમ મળી છે. અમુક ગામ એવા છે માત્ર ગામની અંદર આઠ ખેડૂતને સહાય મળી છે. આજે જ્યારે ખેડૂતો સાથે એક તો ખેડૂત દેવામાં ડૂબેલો છે, ઉપરથી જ્યારે અધિકારીઓ સાથે ષડયંત્ર ખેડૂતો ઉપર કરવામાં આવ્યું અને રકમની વળતરની રકમ ઘટાડવા માટે આયોજનપૂર્વક જ્યારે છેતરપિંડી થઈ છે, ત્યારે જે ખેડૂતોની મજાક થઈ છે એ ખેડૂતો આજે જિલ્લા ખેતીવાડી અધિકારીને રજૂઆત કરવા આવેલા અને સાથે પોતાને ચેક લાવ્યા છે કે આ અમને જે પાંચ હજાર, ચાર હજાર જેવી નજીવી રકમ અમારા ખાતામાં જમા થઈ છે, આ અમે કૃષિ મંત્રીને પરત આપીએ છીએ. ખેડૂતો આજે ચેક મારફતે કૃષિ મંત્રીને રકમ પરત આપવા આવ્યા છે અને જે જવાબદાર અધિકારીઓએ ખેડૂતોના જે આંકડાઓ બદલ્યા છે, જેને ખરેખર પાક નુકસાનના સર્વેમાં ગોલમાલ કરી છે, એની વિરુદ્ધ સખત કાર્યવાહીની માંગ સાથે આજે રજૂઆત થઈ છે. જો પરિણામ નહીં મળે તો આવનાર દિવસમાં ખેડૂત મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી અને આક્રમકતાથી રજૂઆતો કરશે.
ખાસ કરીને કયા કયા ગામના ખેડૂતો?
ચેક પરત.
મૂળી તાલુકાના થાનગઢ તાલુકા, સાયલા હોય, ચોટીલા હોય, આ તાલુકાના ખેડૂતોએ અહીંયા આજે ચેક પરત આપ્યા છે. એમાં રાણીપાટના તો ખેડૂત એવા છે જેને માત્ર પાંત્રીસો થી આસપાસ જ રકમ મળી છે. એ ખેડૂતોએ મોટી માત્રામાં ત્યાંથી ખેડૂતો ઉપસ્થિત રહ્યા અને પોતે જે વળતર મળ્યું છે એ રકમના સ્ક્રીનશોટ સાથે, બેંકની ડિટેલ સાથે પોતાની સહી વાળો ચેક આજે અહીંયા જિલ્લા ખેતીવાડી અધિકારીને આપ્યો છે.
મહેન્દ્ર જાંબા, ગઢાત સરપંચ, મૂળી તાલુકાનું ગઢાત ગામનો સરપંચ છું. જે આપણે અતિવૃષ્ટિના લીધે જે નુકસાન થયેલું છે ખેડૂતોને, એને દરેક ગામના ગામ સેવકો દ્વારા ખોટી રીતે આંકડાઓ આપી, આંકડાઓમાં ગોલમાલ કરી જે ખેડૂતો સાથે અન્યાય કરેલો છે. આજની સુધી જે વાવેતર શિયાળુ પાકનું થઈ જવું જોઈએ, પણ આ સર્વેની રાહ જોઈ જોઈને બેઠેલા ખેડૂતોએ એક દોઢ મહિનાથી પણ વધારે સમય પસાર થવા છતાં પણ હજી વાવેતર કરી શક્યા નથી. એટલે અમારી આ ખેતી નિયામક ને ભલામણ છે કે જે આંકડાઓ રજૂ કરવામાં આવ્યા છે ગામ સેવકો દ્વારા, એને ફરીથી તપાસવામાં આવે, સાચા આંકડાઓ બહાર લાવવામાં આવે અને જે પણ ગામ સેવકોએ આ ગોલમાલ કરી છે એની સાથે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને ફરીથી આ જે ભોગ બનેલા છે નુકસાનનું એ ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે. અને પ્લસ બીજું કે અમને જે આ બારસો બારસો રૂપિયા આપી, પંદરસો રૂપિયા આપીને જે અમારા ખેડૂતો સાથે મજાક કરવામાં આવી છે, તો અમારી ખેતી નિયામક અધિકારીને અરજી છે કે ભાઈ કૃષિ મંત્રી રાઘવજી પટેલનો અમને ખાતા નંબર આપવામાં આવે કે અમે આ જે સહાય આપવામાં આવી છે બારસો, સાડી બારસો, પંદરસો, બાવીસો, પચીસો, એ અમે એમના ખાતામાં પાછું આપીએ છીએ. અમે ખેડૂતને એક દેણું છે તો એક વધારે અમે સહન કરી દઈશું, પણ અમારે આવી સહાય, આવા ટુકડા અમારે જોતા નથી. અમારે અમારા હકના પૈસા છે, હકનું નુકસાન છે એ અમારે જોઈ છે. બાકી અમે આ કૃષિ મંત્રીના ખાતામાં ફંડ પાછું કરવા આજે અહીંયા ખેતી નિયામકને આવેલા છે.
આ બાજુ આવતા રહ્યો.